પધારે અને દીપ પ્રાગટ્ય કરી મંચસ્થ તમામ મહાનુભાવો એ શુભ હેતુની અંદર જોડાય. તમામ મંચસ્થ મહાનુભાવો પધારો. આપણી સંસ્કૃતિના શિરસ્તા પ્રમાણે આપણી વચ્ચે જે મહેમાનો મંચસ્થ થયા હોય એમનું ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે સ્વાગત કરવું એ આપણી પરંપરા રહી છે. હવે આપણે કાર્યક્રમના ભાગરૂપે મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા જઈ રહ્યા છે. સ્વાગત આપણે કરી ચૂક્યા છીએ. હવે આ જ શાળાના જે કંઈ બદલી પામીને જનાર શિક્ષક મિત્રો આપણી વચ્ચે આપણા પરિવારના સભ્યો બેઠા છે, ત્યારે અમારામાંથી એમની સાથેના જે શૈક્ષણિક સંસ્મરણો છે એ વાગોળવા માટે પ્રથમ હાર્દિકસિંહ ગોહિલને હું વિનંતી કરું કે તેઓ અહીં પધારે અને વિષયાભિમુખ કરી પોતાની વાતનો દોર વહેતો મૂકે. હાર્દિકસિંહ ગોહિલ.
ઘનશ્યામભાઈ પટેલ આમ મારા વડીલ મિત્ર, પરેશ સાહેબ આચાર્યશ્રી અને વડીલ મિત્ર બંને, એમની ખોટ અત્યારે છેલ્લા મહિના દિવસથી અમે બધા જ વર્તી રહ્યા છે. એ પહેલા ચાર શિક્ષકો ગયા, ઘણો બધો ખાલીપો આ શાળાને વર્તાઈ રહ્યો છે અત્યારે.
વિદાયને અનુરૂપ અત્યારે મને વાત કરવાની કીધી તો નવા સ્થળે એ લોકો ગયા છે, એમને શાળા પરિવાર વતી હું શુભેચ્છા પાઠવું છું. ઘણી બધો ખાલીપો મેં કીધું એમ છે, છતાં જે નોઘણવદરની ટીમ છે શિક્ષકોની, એ પોતાના પૂરા પ્રયત્નો કરી રહી છે કે જેથી એમની ખોટ બને એટલી પૂરી શકાય. એમની જેટલું અમે કામ તો ન જ કરી શકીએ. ઘનશ્યામભાઈની સ્પીડ સાથે તાલ મેળવવો બહુ અઘરો છે, હાલવું અઘરું છે એમના કદમ ઉપર. હજી આવ્યા ત્યારે જ વાત થતી હતી કે એ ચાલીને ઘણું બધું અંતર કાપી નાખે છે, એમની સાથે આપણે ચાલવું હોય ને તો વિચાર કરવો પડે. છતાં અમે કદમ સાથે કદમ મિલાવવાનો પ્રયત્ન કરશું એવી હું શાળા પરિવાર વતી એમને ખાતરી આપું છું. સાથે લોકોની અત્યારે ઉપસ્થિતિ છે તો ગામમાં ઘણી ચર્ચાઓ થાય છે કે ભાઈ પહેલા જેવું કામ હવે કરવું બહુ મુશ્કેલ છે. હા, અઘરું છે પણ અશક્ય નથી. એટલે હું ટીમ વતી એક બધાને એવો વિશ્વાસ અપાવું છું કે ફરીથી એ જ સૂર્ય જે ચમકતો હતો નોઘણવદર કેન્દ્રવર્તી શાળાનો, પાલિતાણા તાલુકામાં ડંકો સાહેબના પ્રયત્નોથી ખૂબ સારા એવા આખી ટીમ સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરતી અને ચમકતો સિતારો છે ને એને અમે આથમવા નહીં દઈએ એવું ગામ લોકો અહીંયા ઉપસ્થિત છે, તો અમે અમારા પૂરા પ્રયત્નો કરશું એવો હું વિશ્વાસ અપાવું છું. આ સાથે જય હિન્દ, જય ભારત.
અહીં મંચસ્થ બદલી પામીને જનાર શિક્ષક મિત્રોને હું એટલું જ કહીશ કે વિખેરાઈ જવાના બહાના તો ઘણા મળશે, છૂટી જવાના બહાના તો ઘણા મળશે, ચાલો આપણે જોડાઈ જવાની તકો શોધીએ. એટલે વારંવાર અહીં પધારતા રહો. વિશેષ કાંઈ ન કહેતા અહીં આપણી વચ્ચે ઘનશ્યામભાઈ સાહેબ, માનનીય અમરેલિયા સાહેબ ઉપસ્થિત છે. એમનો આપણે શાળા પરિવાર વતી પ્રતિક સન્માન કરવાનું છે, પરંતુ તે પહેલા મંચસ્થમાંથી બાબુભાઈ વઘાસિયાને એ વિનંતી કરું કે તેઓ પધારે અને તેમને જે પ્રતિક સન્માન કરવાનું છે તેઓ બંને શિક્ષક મિત્રોનું કરશે. બાબુભાઈ.
નહીં કરતા માનનીય અમૃતજી ગોહિલને વિનંતી કરીએ કે તેઓ પ્રસંગોચિત ઉદ્બોધન કરે. અમૃતજી ગોહિલ છે.
આપ સૌનું શાળા પરિવાર તરફથી હું સ્વાગત કરું છું અહીંયા. તો હું અહીંયા પરેશભાઈ સાથે અને ઘનશ્યામભાઈ સાથે, પરેશભાઈ સાથે મેં 12.5 વર્ષ જેવું કામ કર્યું છે અને ઘનશ્યામભાઈ સાથે 24 વર્ષ કરતાં વધારે સમય એમની સાથે વિતાવ્યો છે. પણ બંને એક ઉમદા વ્યક્તિત્વ, સારા સ્વભાવના અને સેવાભાવી અને શાળાના વિકાસમાં અને બાળકોની નવી નવી ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં બંને એક્ટિવ છે અને એમના લીધે જ આ શાળાએ શૈક્ષણિક તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં ઘણી બધી સિદ્ધિઓ મેળવી છે. પરેશભાઈની હું વાત કરું તો પરેશભાઈ અહીંયા એક શિક્ષક તરીકે આવ્યા હતા અહીંયા, પછી એમાંથી આચાર્ય બન્યા, કેળવણી નિરીક્ષક બન્યા અને તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે એમને હોદ્દો બજાવ્યો છે. પણ એની અંદર રહેલી શ્રદ્ધાનું વિસર્જન ક્યારેય થતું નથી. અવગુણોને વિદાય થાય પણ સદગુણોનું વિસર્જન ક્યારેય થતું નથી. મિત્રોની વિદાય થાય પણ મિત્રોના હાથે જે આપણે જે કંઈ સારા પળ અને સંસ્મરણો છે એની ક્યારે વિદાય થતી નથી. આ બંનેના સહયોગથી અમારી શાળાએ ખૂબ જ પ્રગતિ કરી છે શૈક્ષણિક તેમજ ઇતર પ્રવૃત્તિઓમાં. આ શાળા પરિવાર આપણા યોગદાનને ક્યારેય પણ ભૂલશે નહીં એમ. અને તમે હંમેશા અમારા હૃદયમાં સ્થાન પામશો એમ. આ સાથે હું એમ કહું છું કે આપ ગમે તે જગ્યાએ કામ કરશો એની તમને ખૂબ યશગાથા મળે, સાથે સાથે ખૂબ નામના કમાઓ અને આપણી યશ કીર્તિમાં વધારો થાય એવી શાળા પરિવાર તરફથી હું શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
વિશેષ વાત નહીં કરતા સંસ્થાના અને પરિવારના વડીલ અને મોભી એવા માનનીય શ્રી પરેશભાઈ અમરેલિયા સાહેબને વિનંતી કરી કે તેઓ પધારે અને આ તબક્કે પ્રાસંગિક ઉદ્બોધન રજૂ કરે.
હું ગ્રામજનોને વિનંતી કરું છું કે હાર્દિકભાઈએ જે તમને ભરોસો આપ્યો છે એ ભરોસો ખરેખર નક્કર છે. તમે મૂંઝાતા નહીં. એ લોકો ખૂબ મહેનત કરે છે. હું એટલા માટે તમને એવું કહી શકું છું કે સતત 12 વર્ષથી એમની સાથે જોડાયેલો છું. આ ચોક્કસ અત્યારે સમય એવો છે, એક મુશ્કેલ પરિસ્થિતિ ઊભી થઈ છે, પણ એમાં સાથે મળી અને કામ કરશું તો નિશ્ચિત ધ્યેય સુધી ચોક્કસ પહોંચી જઈશું. હમણાં જ મને એક બે ઠેકાણેથી થોડુંક આમ રેફરન્સ લેવા માટે પૂછવામાં આવ્યું, સાહેબ નોઘણવદર કેમ રહે? મેં કીધું કામ કરવું હોય સારું રહે, કામ કરવું હોય તો સારું રહે, નકર સારું ન રહે. મેં કીધું ગામે જોરદાર છે અને સ્ટાફે જોરદાર છે. એટલે પછી એનો નિર્ણય જે કર્યો હશે એ તમને હવે ખબર પડશે. અંતે હું આપને એટલું કહીશ કે આ ગામે જે પ્રેમ શાળાને અને ખાસ કરીને મને જે આપ્યો છે એ એટલા માટે કે મેં જ્યાં જ્યાં જે જે વસ્તુની માંગણી કરી છે ને બહુ બે ધડક અને નિખાલસપણે અને પ્રેમથી બધાએ એની સાથે જોડાયા છે. ખાસ કરીને જ્યારે જે તે સમયે નિશાળનું મેદાન ખાલી કરવાનું ત્યારે વાડાવાળા મિત્રો જે કોઈ ગ્રામજનો હતા બહુ પ્રેમથી મેં સાહેબ નિશાળ આટલું કરો છો ને તમ તારે લઈ જાઓ, જ્યાં કાંઈ જરૂરિયાત પડી બોલવાની ત્યાં મંજીભાઈ સાથે હતા, પાંચાભાઈ સાથે હતા, બધા મિત્રો એવી રીતે જોડાયેલા છે ગ્રામજનો કે શાળા છે એનો આપણે ગમે એમ કરી અને આપણે આગળ લઈ જવી છે. અંતે ત્રણ અક્ષરના શબ્દોમાં ઘણી વ્યથા સમાણી, વિદાય શબ્દ બોલતા જ આજે આંખો ભીંજાણી. હકીકતમાં તો વિદાય આપી છે સમયને, સંબંધો છે અને રહેશે એ જ જિંદગીની કમાણી. દરિયાએ પણ આપી હતી વિદાય કિનારાને, સમયની એ સાબિતી છે કે કિનારાની જગ્યા નથી પુરાણી. વાયદો કર્યો આવવાનો વરસાદે, રેતી રણની શરમાણી. મળીશું હંમેશા એ વાયદા સાથે આજની કરીએ ઉજાણી. મળીશું હંમેશા એ વાયદા સાથે આજની કરીએ ઉજાણી. પુનઃ સૌને વંદન.